નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના સિહોર ખાતે આવેલ જ્ઞાનમંજરી વિદ્યાપીઠ કેમ્પસમાં આજરોજ 77માં પ્રજાસત્તાક પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. સિહોર શહેરની સુપ્રસિદ્ધ શૈક્ષણિક સંસ્થા વિદ્યામંજરી જ્ઞાનપીઠ સિહોર ખાતે 77માં પ્રજાસત્તાક પર્વની ખૂબ જ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. મોરી પ્રિન્સ એચએસસી ફેબ્રુઆરી માર્ચ 2025 સ્કૂલ પ્રથમ વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તેમજ વિદ્યાર્થીઓ દ્વારા માસ પીટી, દેશભક્તિ ગીત, નાટક, યોગાલિઝમ, ડાન્સ, દેશભક્તિને લગતું નૃત્ય જેવી અનેક સાંસ્કૃતિક કૃતિ રજૂ કરવામાં આવી હતી. તેમજ વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા આ પ્રસંગને અનુરૂપ વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ટ્રસ્ટી શ્રી અશોકભાઈ ઉલવા તથા મેનેજમેન્ટના સભ્યોએ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કર્યું હતું. આ કાર્યક્રમમાં ટ્રસ્ટી શ્રી અશોકભાઈ ઉલવા, કેમ્પસ ડાયરેક્ટર શ્રી અનિકેતભાઈ રાજ્યગુરુ, આચાર્ય શ્રી સંગીતાબેન કોઠડિયા, કોર્ડિનેટર શ્રી ભાવેશભાઈ કસોટિયા, મેનેજમેન્ટ ટીમના સભ્યો, શૈક્ષણિકગણ, વિદ્યાર્થીઓ, વાલીગણ, આમંત્રિત મહેમાનો તેમજ રજનીભાઈ કનાડા મેમોરિયલ ફાઉન્ડેશન ભાવનગરના ચેરપર્સન શ્રી આરતીબેન કનાડા, વિશાલભાઈ જોશી, ભાજપ યુવા મંત્રી અને ટ્રસ્ટી શ્રી રજનીભાઈ કનાડા મેમોરિયલ ફાઉન્ડેશન ભાવનગર પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કાર્યક્રમના અંતે તમામ વિદ્યાર્થીઓએ મીઠું મોઢું કરાવવામાં આવ્યું હતું. તેમજ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વિદ્યામંજરી જ્ઞાનપીઠ શાળા પરિવારે ભારે જહેમત ઉઠાવી હતી અને હર્ષોલ્લાસ સાથે દેશભક્તિ માહોલની અંદર 77માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી જ્ઞાનમંજરી વિદ્યાપીઠ કેમ્પસ ખાતે કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલા Raftaar, Sattar Mehtar, સિહોર.